વલ્લભીપુર પાસેના રોહિશાળા ગામે મામડિયા ચારણ અને દેવળબા રહેતા હતા. તેમને સાત દીકરીઓ અને એક દીકરો મેરખિયો હતો. સૌથી નાની દીકરીનું નામ જાનબાઈ હતું, જેમને સૌ ખોડિયારમાં તરીકે ઓળખે છે. ચારણ પરિવાર સુખી હતો, પણ દરબારના કેટલાક અદેખા મંત્રીઓના ષડયંત્રને કારણે રાજાએ મામડિયા ચારણનો બહિષ્કાર કર્યો. એક દિવસ નાગરાજની નાગણીનું ઝેર ચડવાથી મેરખિયો મૃત્યુની નજીક પહોંચી ગયો. ગામના વૈદ્યે કહ્યું કે જો પાતાળ લોકમાં રહેલા નાગરાજાના અમૃતકુંભનું પાણી સૂર્યોદય પહેલાં લાવવામાં આવે તો જ મેરખિયાનો જીવ બચી શકે. આ સમાચાર સાંભળીને આખો પરિવાર નિરાશ થઈ ગયો, કારણ કે પાતાળ લોક સુધી જવું અશક્ય હતું. નિર્ધાર અને ખોડ. પરંતુ જાનબાઈ, ખોડિયાર એ પોતાના લાડકવાયા ભાઈને બચાવવાનો નિર્ધાર કર્યો. તે સમયે જાનબાઈને પગમાં ખોડ, અશક્તતા હતી, જેના કારણે તેઓ ઝડપથી ચાલી શકતા નહોતા. તેમના મોટા બહેનોએ આ અશક્ય કાર્ય માટે મનાઈ કરી, પણ જાનબાઈએ હિંમત ન હારી. તેમણે કહ્યું, હું ખોડી હોઈશ, પણ મારો ભાઈ ખરોડ નિર્જીવ નહીં રહે. ભલે ગમે તેટલો લાંબો રસ્તો હોય, પણ હું મારા ભાઈ માટે અમૃત જરૂર લાવીશ. સાહસ અને સિદ્ધિ. જાનબાઈ તુરંત જ અમૃત લેવા માટે પાતાળ લોક તરફ જવા નીકળ્યા. તેમની ગતિ ધીમી હતી, પણ તેમનો સંકલ્પ મજબૂત હતો. તેમણે પોતાના ધ્યેયને મનમાં રાખીને સતત ચાલવાનું ચાલુ રાખ્યું. કહેવાય છે કે આ સંકલ્પ અને ભાઈ પ્રત્યેના પ્રેમને લીધે જ તે સમયે તેમને દેવી શક્તિ પ્રાપ્ત થઈ અને તેમનું વાહન મગર બન્યું. મગરની સવારી કરીને જાનબાઈએ ઝડપથી પાતાળ લોક સુધી પહોંચી ગયા. ત્યાં નાગરાજાને પોતાના ભાઈની વાત કરી અને અમૃતકુંભ મેળવ્યો. હવે તેમની સામે બીજો પડકાર હતો, માઇનસ સૂર્યોદય પહેલાં પાછું પહોંચવું. પ્રેરણા અને ફળ. મગર પર સવાર થઈને તે એટલી ઝડપથી પાછા ફર્યા કે સૂર્યોદયની થોડી જ ક્ષણો પહેલા તેઓ રોહિશાળા પહોંચી ગયા. તેમણે તરત જ અમૃતકુંભનું પાણી મેરખિયાને પીવડાવ્યું અને ચમત્કાર થયો, મેરખિયો સજીવન થઈ ગયો. પોતાના ભાઈ માટે દુનિયાની કોઈપણ મુશ્કેલીનો સામનો કરવાની જાનબાઈની આ દ્રઢતાએ તેમને ખોડિયાર મા તરીકે અમર કર્યા. ખોડ સાથે પણ અશક્ય કાર્યને સિદ્ધ કરવાના તેમના સાહસે તેમને શક્તિના સ્વરૂપ તરીકે સ્થાપિત કર્યા.